સુરત ઉધના રોડ નંબર 1 પર સિલાઈ મશીન ખાતામાં પિતાની સાથે આવેલ 8 વર્ષના ઇરફાન ગુમ થયાની જાણ ઉધના પોલીસને થતા સીસીટીવી ની મદદ થી છેક નંદુર થી શોધી લાવી પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યો હતો લિંબાયત તતન ચોક પાસે શિવશક્તિ સોસાયટી માં રહેતા હકીમ મિયા હુસેન મિયા 8 વર્ષ્ય પુત્રને ને લઈ ઉધના ખાતે નોકરી ની જગ્યાએ સિલાઈ મશીન ખાતામાં માં ગત 8મી જુલાઈ ના રોજ લઈ આવ્યા હતા આઠ વર્ષે ઇરફાન સિલાઈ મશીનની ખાતાની બહાર રમતા રમતા ગુમ થઈ જતા પિતાએ શોધખોળ શરૂ કરી હતી પરંતુ તેના પુત્રનો કોઈ પત્તો નથી જલતા નજીકમાં ઉધના પોલીસ સ્ટેશનમાં પુત્ર ગુમ થઈ અંગે ફરિયાદ આપી હતી ગુમ થઈ અંગે ફરિયાદ મળતા ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ઉધના પોલીસ ઇન્સ્પેક્ટર સર્વેલન્સ સ્ટાફ અને ટેકનિકલ સર્વેલન્સ તેમજ આસપાસના સીસીટીવી કેમેરાની મદદથી બાળકને નંદુરબારથી શોધી કાઢે પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું હતું કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત હકીમ इरफान ये निकल निकला परसों दोपहर को बारह बज के तेईस मिनट बस काम कर रहे थे काम करते करते जो है निकल गया कुछ लेना था इसको निकलते निकलते जो है सर चला गया उधर उधना स्टेशन के साइड में फिर, फिर हमने उसको ढूंढा काफी ढूंढने के बाद में नहीं मिला तो आकर के कंप्लेन किया कम्प्लेन किया तो यहाँ से सर लोग जो है तुरंत निकले चारों तरफ जो है कैमरा चेक किए इधर उधर यानी कि बहुत मेहनत तो मेहनत के बाद में जो है फिर दूसरे दिन सुबह से समझ लीजिए पांच बजे तक हम लोग ढूंढे सर लोग सब साथ नहीं थे उसके बाद में फोन आया कि की लड़का मिल गया फिर सर लोग और हम साथ गए तकरीबन चौबीस घंटे के अंदर निकाल दिए चौबीस घंटे वाले ढूंढ निकाले बहुत खुशी हुआ मैं बहुत मतलब मैं તેઓ લિંબાયત રહે છે તેમણે પોતાના બાળક ને આઠ આઠ તારીખે ત્યાં લઈને આવ્યા હતા અને દસેક વાગે તેઓ ત્યાં ખાતામાં લઈને આવ્યા હતા અને કામકાજ પોતાનું ચાલુ કર્યું હતું આ દરમિયાન સાડા બારની આસપાસ એમનો જે સન છે એ ત્યાંથી રમતા રમતા નીકળી ગયો હતો અને બાદમાં તેમને મળી નતો આવતો જે બાબતને લઈને તેઓ તરત જ પોલીસ સ્ટેશન આવ્યા હતા પોલીસ સ્ટેશન આવી અને એમણે જે પોલીસને રજૂઆત કરી એટલે પોલીસે આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લઈ અને એના ઉપર કાર્યવાહી શરૂ કરી દીધેલ અને ગુનો દાખલ કરવાની સાથોસાથ પોલીસે ત્યાં પોતાની અલગ અલગ ટીમો બનાવી હતી એમાં ચાર ટીમો બનાવી અને સીસીટીવી ફૂટેજ બના જોવાના ચેક ચેક કરવાના ચાલુ કરી દીધા હતા અને સીસીટીવી ચેક કરતાં કરતાં પોલીસને એટલી ખ્યાલ આવ્યો કે આ વ્યક્તિ આ જે નાનું બાળક છે એ રેલવે સ્ટેશન બાજુ ગયો હતો તેથી પોલીસ ત્યાં પણ પહોંચી હતી ત્યાંથી તપાસ કરતા કેટલાક કેટલીક માહિતી મળી હતી સીસીટીવીમાં પણ જાણવા મળ્યું હતું કે તે રેલવે સ્ટેશનની અંદર જઈ અને કોઈ ટ્રેનમાં બેસી જાય છે જે બાબતે વધુ ઊંડાણપૂર્વક પોલીસે તપાસ કરી હતી અને અલગ અલગ ટ્રેનનો જે ટાઈમિંગ હોય એ પ્રમાણે લોકોનો પણ સંપર્ક કર્યો હતો છેવટે ને ખબર પડી કે આ બાળક નંદુરબાર ની ટ્રેનમાં બેસેલ છે એટલે પોલીસે તરત જ નંદુરબાર રેલવે પોલીસનો સંપર્ક કર્યો હતો રેલવે પોલીસ માંથી જાણવા મળ્યું કે આ બાળકને ત્યાં આવ્યું છે એટલે એ લોકોએ તેને ઉતારી લીધું હતું અને આ નાના બાળકને તેઓએ ચાઇલ્ડ વેલફેર કમિટી નંદુરબારને સોંપી દીધો હતો પોલીસે ઉધના પોલીસ ત્યાં પહોંચી હતી તત્કાલ અને નાના બાળકનો કબજો લીધો હતો એનું ચેક કર્યો હતો એથી એને કોઈ ઈજા કે અન્ય કોઈ તકલીફ પડી છે કે નહીં એ પણ પૂછ્યું હતું જે એકદમ સહી સલામત બાળક મળી આવ્યું હતું જેથી પોલીસ ત્યાંથી લઈ અને તેને પરત લઈ આવ્યા હતા પોલીસ સ્ટેશન અને એમના મા બાપને સોંપ્યું હતું આ સાથે સાથે એના મા બાપનું અને બાળકનું પણ કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું કે ભાઈ એ આવી રીતના નહીં કરવું જોઈએ એને શું ધ્યાન રાખવી જોઈએ કોઈ પણ કંઈ સમસ્યા થાય તો શું તકેદારી રાખવી જોઈએ એ તમામ બાબતે બાળકનું અને એના પરિવારજનોનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું